હરિદ્વારની ગંગા નદીમાં જળસમાધિ લેનાર સ્વર્ગીય નીલ ઠક્કરની યાદમાં પરિવાર દ્વારા પાણીની પરબનું નિર્માણ કરાયું. પાટણ શહેરમાં અનેકવિધ સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા મારવાડી લોહાણા સમાજ પરિવારના એકના એક લાડકવાયા સંતાન નીલ વિપુલભાઈ ઠક્કરનું તાજેતરમાં હરિદ્વાર ખાતે ગંગા મૈયાના ખળખળ વહેતા પવિત્ર નીરમાં જળ સમાધિ સાથે સ્વર્ગવાસ થતા પરિવારજનોમાં દુઃખના ઘેરા વાદળો છવાયા હતા. સ્વર્ગસ્થ નીલની યાદમાં અને તેના આત્માની શાંતિ માટે શોકાતુર પરિવારજનો દ્વારા અનેક લોકસેવાના પ્રેરક કાર્યો કરવામાં આવી રહ્યા છે. સ્વર્ગીય નીલ ઠક્કરની યાદમાં પરિવારજનો દ્વારા શહેરના પદ્મનાભ મંદિર તરફ જવાના માર્ગ પર આવેલ જીવરાજ પાર્ક સોસાયટીની સામેના ભાગે વટેમાર્ગુ સહિતના લોકોની તરસ છીપાવવાના શુભ ઉદ્દેશ્ય સાથે ઠંડા પાણીની પરબનું નિર્માણ કરીને સ્વર્ગીય નીલ ઠક્કરના હમસકલ અને અંબાજી ખાતે રહેતા સંદીપ નામના દીકરાના વરદ હસ્તે શુક્રવારના પવિત્ર દિવસે પરિવારજનો દ્વારા તકતીનું અનાવરણ કરાવી પરબને જાહેર જનતા માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં પરિવારજનો દ્વારા નિર્માણ કરાયેલી ઠંડા પાણીની પરબના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહેલા નીલ ઠક્કરના પિતા વિપુલભાઈ ઠક્કર, મોટા પપ્પા લાલેશભાઈ ઠક્કર તેમજ જગદીશભાઈ ઠક્કર સહિત પરિવારજનોએ સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદમાં આગામી દિવસોમાં શહેરના પદ્મનાભ ચાર રસ્તા માર્ગ પર પ્રવેશદ્વાર તેમજ અન્ય સેવા પ્રવૃત્તિઓના કાર્ય કરવામાં આવનાર હોવાનું જણાવીને જીવન પર્યંત પરિવારજનોમાં સ્વર્ગસ્થ નીલ ઠક્કરની યાદ બની રહે તેવી કામના વ્યક્ત કરી પોતાના લાડકવાયા નીલની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી.